નમસ્કાર દર્શક મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. અમદાવાદની જાણીતી કેડિલા ફાર્માસ્યુટિકલ લિમિટેડના સીએમડી રાજીવ મોદી સામે બલ્ગેરિયન યુવતીએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી હતી, જે મામલે 15 ફેબ્રુઆરીએ રાજીવ મોદી 16 નિવેદન નોંધાવવા પોલીસ સમક્ષ હાજર થયા હતા. ઉલ્લેખનીય છે કે કેડિલાના રાજીવ મોદી છેલ્લા કેટલાય સમયથી આ કેસમાં પોલીસ પકડથી દૂર હતા, ત્યારે હવે પહેલીવાર પોલીસ સમક્ષ હાજર થયા છે. ગુજરાતમાં આ વર્ષે લેવાનાર બોર્ડની પરીક્ષાનું પરિણામ વહેલા જાહેર કરવામાં આવશે. ધોરણ 10, 12ની બોર્ડની પરીક્ષા 11 માર્ચથી 26 માર્ચ દરમિયાન લેવામાં આવશે. ત્યારે હવે બોર્ડના પરિણામને લઈને મોટી અપડેટ સામે આવી છે. પરીક્ષાનું પરિણામ એક મહિના પહેલા એટલે કે એપ્રિલના બીજા અથવા ત્રીજા અઠવાડિયામાં જાહેર કરવાની બોર્ડની તૈયારી છે. બોર્ડના વહેલા પરિણામથી ઉચ્ચ અભ્યાસમાં એડમિશન પ્રક્રિયા ઝડપી થશે. National Council for Teacher Education એનસીટીના નવા સર્ક્યુલર પબ્લિક નોટિસ મુજબ શૈક્ષણિક વર્ષ 2025-26થી 4 વર્ષના ઇન્ટિગ્રેટેડ બીએ, બીએડ અને બીએસસી બીએડ કોર્સ બંધ કરવામાં આવશે. આ કોર્સિસ માટે 2024-25નું વર્ષ છેલ્લું એકેડેમિક વર્ષ ગણાશે. યુનિવર્સિટી કોલેજોએ હવે આ ઇન્ટિગ્રેટેડ કોર્સને બંધ કરીને કાઉન્સિલે નવી શિક્ષણ નીતિ મુજબ તૈયાર કરેલા ઇન્ટિગ્રેટેડ ટીચર એજ્યુકેશન પ્રોગ્રામ આઈટેટ માટે અરજી કરવાની રહેશે. જ્યારે હાલના રેગ્યુલર બીએડ કોર્સ પણ 2030થી બંધ થશે અને 2030થી આ નવા ઇન્ટિગ્રેટેડ બીએડ કોર્સ ભણાવાશે. સરકારી અનાજ સગેવગે કરવામાં ચોંકાવનારી વિગતો ગૃહમાં રજૂ કરવામાં આવી છે, જેમાં રાજ્યના 11 જિલ્લામાંથી સરકારી અનાજ સગેવગે થયાના આંકડા સામે આવ્યા છે. જે મુજબ 11 જિલ્લાઓમાંથી 14,54,000 કિલો અનાજનો સગેવગે થયો છે, જેમાં 11 જિલ્લામાં રૂપિયા 2 કરોડ 57 લાખની કિંમતનો જથ્થો સગેવગે થયો હોવાનું ગૃહમાં જણાવાયું છે. કોંગ્રેસના ધારાસભ્યો દ્વારા પૂછાયેલા પ્રશ્ન પર સરકારે આ જવાબ આપ્યો હતો. ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા નવી ભરતી અંગે જાહેરાત કરવામાં આવી છે. વિગતો મુજબ આ ભરતીમાં 266 જગ્યાઓ પર પેટા હિસાબનીશ, પેટા તિજોરી અધિકારીની ભરતીની જાહેરાત કરવામાં આવી છે. પેટા હિસાબનીશની 116 જગ્યા અને પેટા તિજોરી અધિકારીની 150 જગ્યાઓની ભરતી કરાશે અને આજથી 1 માર્ચ સુધી વેબસાઇટ પર ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. રાજ્યમાં અવારનવાર અકસ્માતની ઘટના બનતી હોય છે. અકસ્માતમાં કેટલાક લોકોને જીવ ગુમાવવાનો વારો આવતો હોય છે, ત્યારે ફરી એકવાર ગમખ્વાર અકસ્માત પાટણ પંથકમાં સર્જાયો છે. પાટણના હારીજ ચાણસ્મા હાઈવે પર અકસ્માતમાં 3 પદયાત્રીઓના મોત થયા છે. પગપાળા જતા સંઘને ટ્રક ચાલકે અડફેટે લીધા છે. હિટ એન્ડ રનમાં 3 મહિલાના મોત થાય છે, તેમજ અન્ય 5 લોકોની હાલત અતિગંભીર છે. મળતી માહિતી અનુસાર આ સંઘ બહુચરાજીથી વરાણા ખોડિયાર માતાજીના મંદિરમાં દર્શન કરવા જતા હતા. ત્રણેય મૃત મહિલા અંબાલા ગામની રહેવાસી હોવાનું સામે આવ્યું છે. પોલીસે ફરાર ટ્રક ચાલકની શોધખોળ હાથ ધરી છે. બીજી તરફ આજે જામનગરના તારાગઢ પાસે જાંઘિયા ભરેલી આઈસર પલટી હોવાની ઘટના બની છે. ત્રણ પાટિયા લાલપુર રોડ પર આ અકસ્માતની ઘટના બની હતી, જેમાં લગભગ 12 લોકો ઇજાગ્રસ્ત થયા હતા. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા હવે એક મોટી કવાયત શરૂ કરવામાં આવી છે. વાત જાણે એમ છે કે અમદાવાદ મહાનગરમાં કેટલાય લોકોને પ્રોપર્ટી ટેક્સ બાકી છે. આ બધાની વચ્ચે હવે એએમસી દ્વારા આજથી પ્રોપર્ટી ટેક્સમાં વ્યાજ માફીની યોજના શરૂ કરવામાં આવી છે, જેમાં ખાસ કરીને રહેણાંકના ટેક્સમાં વ્યાજમાં 75% રાહત મળશે, જ્યારે કોમર્શિયલ ટેક્સમાં 60% રાહત મળશે. આ તરફ ચાલી અને ઝૂંપડપટ્ટીના ટેક્સના વ્યાજમાં 100% રિબેટ મળશે. આગામી 27 ફેબ્રુઆરીએ રાજ્યસભાની ચૂંટણી યોજાનાર છે, ત્યારે ભાજપે પોતાના ચાર ઉમેદવારો જાહેર કરી દીધા છે, જેમાં જેપી નડ્ડા, ગોવિંદ ધોળકિયા, મયંક નાયક અને જસવંતસિંહ પરમારે ઉમેદવારી નોંધાવી દીધી છે. ઢોલ નગારાના તાલે ચારેય ઉમેદવારો ઉમેદવારી નોંધાવી હતા. આ દરમિયાન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ તથા પ્રદેશ પ્રમુખ સીઆર પાટીલ ઉપસ્થિત રહ્યા હતા. રાજ્યસભાના ચાર ઉમેદવારમાંથી ત્રણ ઉમેદવાર ગુજરાતી છે, જ્યારે એક આયાતી એવા જેપી નડ્ડા છે. રાજ્યમાંથી ઝોનવાઇઝ પ્રતિનિધિત્વની વાત કરીએ તો ગોવિંદ ધોળકિયા મૂળ સૌરાષ્ટ્રના છે અને હાલ સુરતમાં રહેતા હોવાથી તેઓ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રનું પ્રતિનિધિત્વ કરશે. તેમજ જશવંતસિંહ પરમાર મધ્ય ગુજરાતનું અને મયંક નાયક ઉત્તર ગુજરાતનું પ્રતિનિધિત્વ કરશે. આજે 15 ફેબ્રુઆરીથી ગુજરાત સહિત દેશભરમાં Central Board of Secondary Education પરીક્ષાની શરૂઆત થઈ છે. ધોરણ 12ના વિદ્યાર્થીઓની આજે આંતરપ્રિન્યોરશીપ વિષયની પરીક્ષા છે. ધોરણ 12ની પરીક્ષા આજથી શરૂ થઈ છે, જે 2 એપ્રિલ દરમિયાન લેવામાં આવશે, જ્યારે ધોરણ 10ની પરીક્ષાઓ 20 ફેબ્રુઆરીથી 13 માર્ચ સુધી યોજાવાની છે. દેશભરમાંથી કુલ 39 લાખથી વધુ વિદ્યાર્થી પરીક્ષા આપશે. ગુજરાતના કેટલાક ભાગોમાં હાલમાં ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે, જ્યારે કેટલાક વિસ્તારોમાં ઠંડીએ જાણે વિદાય લીધી હોય તેવો અહેસાસ થઈ રહ્યો છે. હવામાન વિભાગે અગાઉ આગાહી કરી હતી કે આગામી 48 કલાકમાં રાજ્યભરમાં લઘુત્તમ તાપમાનમાં વધારો થઈ શકે છે, પરંતુ સૌરાષ્ટ્ર અને કચ્છ પર આવતા પવનોની દિશા બદલાવાને કારણે તે વિસ્તારોમાં લઘુત્તમ તાપમાનમાં 2થી 3 ડિગ્રીનો ઘટાડો થયો છે. અમરેલીના રાજુલાના દરિયાકાંઠે ચાંચ બંદર વિક્ટર વચ્ચે દરિયાઈ ખાડી ઉપર પુલની મંજૂરી મળી ગઈ છે, જેને લઈને અગરિયા અને માછીમારોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. આઝાદી બાદ પ્રથમવાર ચાંચ બંદર દરિયાઈ ખાડી ઉપર પુલ બનવા જઈ રહ્યો છે. રાજ્ય સરકાર દ્વારા 71 કરોડના ખર્ચે પુલની મંજૂરી આપવામાં આવી છે. આ મંજૂરી મળતા રાજુલા જાફરાબાદના ધારાસભ્ય હીરા સોલંકીએ રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારનો આભાર વ્યક્ત કર્યો છે. આ તરફ સ્થાનિકોએ પણ પુલની મંજૂરી મળતા ફટાકડા ફોડી આતશબાજી કરીને ખુશી વ્યક્ત કરી હતી.
ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ તેમજ આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટ અને બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે વિશ્વ પ્રસિદ્ધ યાત્રાધામ અને આદ્ય શક્તિપીઠ અંબાજી ખાતે 12થી 16 ફેબ્રુઆરી સુધી શ્રી 51 શક્તિપીઠ પરિક્રમા મહોત્સવનું ભવ્ય આયોજન કરાયું છે. આ પરિક્રમા મહોત્સવનો આજે 15 ફેબ્રુઆરીએ ચોથો દિવસ છે, ત્યારે આજે એક સાથે ચાર યાત્રાનો પ્રારંભ કરાયો છે, જેમાં જ્યોત યાત્રા, મશાલ યાત્રા, ત્રિશુલ યાત્રા સાથે પાલખી યાત્રા જોડાઈ. ગબ્બરગઢ ઉપરથી જ્યોત લાવી એસડીએમ સિદ્ધિ વર્માએ યાત્રાને પ્રસ્થાન કરાવી હતી. આ દરમિયાન સમગ્ર ગબ્બરની ગિરિમાળા જય અંબેના નાદથી ગુંજી ઉઠી હતી. રાજ્યમાં પવિત્ર એવા અંબાજી ખાતે 51 શક્તિપીઠ મહોત્સવમાં ભાગ લેવા વિધાનસભાના સભ્યો પહોંચ્યા હતા, જેમાં ગુજરાતના મુખ્યમંત્રીનો સતત 6 દિવસમાં બીજો અંબાજીનો પ્રવાસ કરી રહ્યા છે. આ દરમિયાન મુખ્યમંત્રી સહિત મંત્રીઓએ આરતી કરી અંબાજીના દર્શન કર્યા હતા. તેમજ વિધાનસભાના અધ્યક્ષ શંકર ચૌધરી દ્વારા આયોજન કરાયું છે. ગાંધીનગરથી વોલ્વો બસમાં તમામ મંત્રીઓ, વિધાનસભા અધ્યક્ષ, દંડક સહિત ધારાસભ્યો અંબાજી પહોંચ્યા હતા, જેના સાથે જ ગબ્બર ખાતે અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. ગેસ સિલિન્ડર લીકેજ કેટલો ભારે પડી શકે છે એવી ઘટના સુરતના વરાછા વિસ્તારમાં બની છે. આ ગંભીર ઘટના એવી છે કે માતા ભગવાનનો દીવો કરતી હતી અને પુત્ર લીકેજવાળો ગેસ સિલિન્ડર બદલતો હતો. આ વખતે જ આગ ફાટી નીકળતા માતા, પુત્ર અને પુત્રવધુ આગની લપેટમાં આવી જતા દાઝી ગયા હતા, જેમાં માતાનું કમકમાટી ભર્યું મોત થયું હતું, જ્યારે પુત્ર અને પુત્રવધુ દાઝ્યા હતા. માતાના મોતથી પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજના ખોડિયાર કુવા મોટામાળ વિસ્તારમાં ગતરાત્રિએ પૈસાની લેવડ દેવડ બાબતે બે જૂથ વચ્ચે પથ્થરમારો થયો હતો, જેમાં ટોળાએ ઇકો ગાડીમાં તોડફોડ કરીને એક યુવકને માથામાં પાઇપ મારી ગંભીર ઈજાઓ પહોંચાડી હતી. યુવકને સારવાર માટે લઈ જતા મોત નીપજ્યું હતું. બનાવને લઈ પોલીસે 17 સહિત 30ના ટોળા સામે હત્યાનો ગુનો નોંધાયો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી માર્ચ મહિનામાં લોકસભા ચૂંટણી જાહેર થાય તે પહેલા 22મી ફેબ્રુઆરીથી 3 કે 4 દિવસમાં સમગ્ર ગુજરાતમાં પ્રવાસ કરશે. 22 ફેબ્રુઆરીએ તેઓ મોટેરા સ્થિત નરેન્દ્ર મોદી ક્રિકેટ સ્ટેડિયમમાં 1 લાખથી વધુ દૂધ ઉત્પાદકો, પશુપાલકો, ખેડૂતોના સંમેલનને સંબોધશે. Gujarat cooperative milk marketing federation જીસીએમએમએફના 50 વર્ષ પૂર્ણ થતા ગોલ્ડન જ્યુબિલીની ઉજવણીના ભાગરૂપે આ આયોજન ચાલી રહ્યાનું જાણવા મળ્યું છે. અમદાવાદ શહેરને ભારતભરના શહેરોમાં પ્રથમ હેરિટેજ સિટી તરીકેનો દરજ્જો આપવામાં આવેલ છે. આ ઉપરાંત સ્વચ્છ સર્વેક્ષણમાં પણ શહેર ઉત્તરોત્તર પ્રગતિ કરી રહેલ હોય ત્યારે શહેરની સ્વચ્છતા અને સુંદરતા ટકાવી રાખવા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એમસી દ્વારા ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત જાહેરમાં પાન મસાલા ખાઈને થૂંકીને ગંદકી ફેલાવનારા સામે કરવામાં આવતી દંડનીય કાર્યવાહી આજે સતત 14મા દિવસે યથાવત જોવા મળી હતી, જે અંતર્ગત 122 લોકો પાસેથી 13,300 રૂપિયાનો દંડ વસૂલવામાં આવ્યો છે.